GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Panchmahal જિલ્લા પુરવઠા અધિકારી એચ.ટી. મકવાણાએ Halol તાલુકાના શિવરાજપુર ગામે આવેલ સરકારી વ્યાજબી ભાવની દુકાને અચાનક છાપો મારી તપાસ હાથ ધરી હતી, જે દરમિયાન સરકારી વ્યાજબી ભાવની દુકાનના પરવાનેદાર માલવ ઇન્દ્રવદન શાહને ત્યાં તપાસ ચાલતી હતી. તે વખતે માલવ શાહની માલિકીની મારુતિ કંપનીની સ્વિફ્ટ કાર કે જેનું રજિસ્ટર નંબર GJ 06 LB 6381 છે, જે સ્વિફ્ટ કારમાં સરકારી ચણાનો કટ્ટો નંગ એક અનઅધિકૃત રીતે લઈ જવાતા રંગે હાથે જિલ્લા પુરવઠા અધિકારી એચ.ટી. મકવાણાના હાથે ઝડપાઈ જવા પામ્યો હતો, જેમાં ચણાનો કટ્ટો અને મારુતિ સ્વિફ્ટ કાર સહિતનો રૂપિયા અંદાજિત 7 લાખ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ જિલ્લા પુરવઠા અધિકારીએ જપ્ત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેને લઈને સમગ્ર Halol તાલુકામાં જ નહીં, સમગ્ર પંચમહાલ જિલ્લા પંથકમાં ગરીબોના હકના સરકારી અનાજનો કાળો કારોબાર કરતા તેમજ સરકારી વ્યાજબી ભાવની દુકાનમાં ગેરરીતિઓ આચરતા તત્વોમાં ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.